ગુજરાતના સૌથી મોટા બી ટુ બી ગિફ્ટિંગ એક્સ્પોનો શુભારંભ. ભારતના ગિફ્ટિંગ ઉદ્યોગને ધબકતું પ્લેટફોર્મ પૂરું પાડવા ગિફ્ટ ગુજરાત એક્સપો બે હજાર પચીસનો અમદાવાદ ખાતે ભવ્ય આરંભ થયો. ગુજરાતનો સૌથી વધુ અપેક્ષિત B to B gifting Gift Gujarat Expo બે હજાર પચીસની વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, સોલા ખાતે ભવ્ય શરૂઆત થઈ. આ ત્રિદિવસીય એક્સપોમાં પ્રોક્યોરમેન્ટ હેડ્સ, કોર્પોરેટ કંપનીઓ, ગિફ્ટિંગ એજન્સી અને ઇન્ડસ્ટ્રીઝના નિષ્ણાતોને ભેગા કરી એક જીવંત અને વ્યાવસાયિક પ્લેટફોર્મ ઊભું કર્યું છે. પાંચથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ચાલનારો આ એક્સપો તહેવારો માટે ખરીદી અને નવીન ઉત્પાદનોના શોધ માટે શ્રેષ્ઠ તક આપી રહ્યો છે. એકસો ને પચાસથી વધુ એક્ઝિબિટર્સ, પાંચસોથી વધુ બ્રાન્ડ્સ અને ત્રણ હજારથી વધુ મુલાકાતીઓની અપેક્ષા સાથે ગિફ્ટ ગુજરાત એક્સપો બે હજાર પચીસ ખાસ કરીને બલ્ક ખરીદદારો અને કોઓપરેટિવ બેન્કો, સહકારી મંડળીઓ, એચઆર એડમિન ટીમો અને બિઝનેસ એસોસિએશન માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. કોર્પોરેટ ગિફ્ટ્સ અને બ્રાન્ડેડ હેમ્પર્સથી લઈને ટેક ગેજેટ્સ, તહેવારની સજાવટ, વેલનેસ પ્રોડક્ટ્સ અને કસ્ટમ મર્ચન્ડાઇઝ સુધી એક્સપોમાં વિવિધ શ્રેણી આવરી લેવામાં આવી છે. આ એક્સપોના ઉદ્ઘાટન સમયે શૌર્ય શાહ, આયોજક એડવોકેટ દેવલ મોદી, એક્સપો કમિટીના સભ્ય અને લીગલ એડવાઇઝર સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
પહેલી વખત અમદાવાદમાં આટલો મોટો બી ટુ બીનો ગિફ્ટ એક્સપો આયોજન થઈ રહ્યો છે. જનરલી આવા એક્સપો બોમ્બે કે દિલ્હીમાં થતા હશે, પણ એક અમદાવાદી તરીકે, ગુજરાતી તરીકે પ્રાઉડની બાબત કે આવો એક્સપો આપણા અમદાવાદમાં પહેલી વાર થઈ રહ્યો છે, જે ગિફ્ટિંગનો બી ટુ બી એક્સપો છે. મોટી મોટી દરેક બ્રાન્ડ્સના બી ટુ બી પ્રોડક્ટ્સ હોય છે, જે કોર્પોરેટ ગિફ્ટિંગમાં જતા હોય છે. અત્યારે ગિફ્ટિંગ આખું વર્ષ ચાલુ હોય છે, દિવાળી છે, તો એના અનુલક્ષીને બધી મોટી મોટી બ્રાન્ડ સાથે ટાઈઅપ કરી અને સીજીઆઈના થ્રુ આપણે લોકોએ ભુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસનું આયોજન કર્યું. મ- જોવા જઈએ તો એકસો બેથી વધારે સ્ટોલ છે. બ્રાન્ડ્સની વાત કરું તો તમે જોઈ શકો છો કેટલી, એટલે અમદાવાદની નહીં, આખા હિન્દુસ્તાનની જે નંબર વન બ્રાન્ડ્સો છે, બધી અહીંયા ભાગ લઈ રહી છે. નેશનલ, ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે. દરેક કેટેગરી છે, કેટેગરીના ઇલેક્ટ્રોનિક્સ છે, મીઠાઈ છે કે પછી બેગ હોય કે પછી એફએમસીજી હોય, દરેક પ્રોડક્ટ જે ગિફ્ટિંગમાં જાય છે, દરેક પ્રોડક્ટના બધી જ બ્રાન્ડ અહીંયા છે, જેના બી ટુ બી બલ્ક ડીલની આ વાત છે. પાંચ, છ, સાત, ત્રણ દિવસ ચાલવાનો છે, સવારે દસથી સાંજે સાત, સાયન્સ સિટી, વિજ્ઞાન ભવન. પહેલી વખત આપણે કરી રહ્યા છે. લોકોમાં આની અવેરનેસ લાવવા માટે આપણે આપણે એન્ટ્રી ફ્રી રાખી છે.
ગિફ્ટ એક્સપોમાં જે અત્યારે એકત્રિત થયા છે અમે C G I, that is Corporate Gift Association of India, જે આપણા કોર્પોરેટ ગિફ્ટિંગ એસોસિએશનનું ઇન્ડિયાનું એસોસિએશન છે અને અ, આપણા જેટલા પણ મેમ્બર છે આખા ઇન્ડિયામાં, એને પ્રોટેક્ટ કરવા માટે, એમના રાઇટ્સ પ્રોટેક્ટ કરવા માટે અમે અ, અહીંયા છે. અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે સીજીઆઈ અને અ, આ જે એક્ઝિબિશન છે અમે અ, સાથે રહી અને આટલા સરસ પહેલું એક્ઝિબિશન આટલું સરસ રીતે એક્ઝિક્યુટ કર્યું છે, જ્યાં નેશનલ બધી બ્રાન્ડ ઘણી બધી અહીંયા અમે અ, લાવી શક્યા છે.